હરિઓમ. ત્યારબાદ ચેપ્ટર ચૌદ નૈસર્ગિક સ્ત્રોતોમાં આપણે આગળ વધીએ તો સવાલ નંબર છ, આબોહવાના નિયંત્રણમાં વાતાવરણનો ફાળો સમજાવો. સવાલ એવો છે કે આબોહવાના નિયંત્રણમાં વાતાવરણનો ફાળો સમજાવો. તો જો તેમાં લખેલું છે કે વાતાવરણના વાયુઓ એ ઉષ્માના મંદવાહક હોવાથી વાતાવરણ પૃથ્વીના સરેરાશ તાપમાનને દિવસના સમયે અને સમગ્ર વર્ષમાં યોગ્ય રીતે જાળવી રાખે છે. આપણને ખબર છે કે ભારત છે એ કેવો દેશ છે? તો સમશીતોષ્ણ. ભારતની આબોહવા છે એ ફરતી રહે છે, ઠંડી ગરમી તેમજ ઠંડી ગરમીનું પ્રમાણ જળવાતું રહે છે. તો એમ કે વાતાવરણના વાયુઓ છે એ ઉષ્માના મંદવાહક છે. કેવા છે? મંદવાહક. આથી સરેરાશ તાપમાન જાળવી રાખે છે. દિવસ દરમિયાન તમે જુઓ તો તાપમાનમાં અચાનક વધારાને અટકાવશે અને રાત્રિ દરમિયાન ઉષ્માની બાહ્ય વાતાવરણની મુક્તિ થવાની ક્રિયાને કેવી પાડે છે? ધીમી પાડે છે. એટલે અચાનક કેવો કરે છે? ઘટાડો અટકાવે છે. એટલે કે દિવસે તાપમાન વધી પણ નથી જતું અને રાત્રિ દરમિયાન તાપમાન ઘટી પણ નથી જતું. માનવ જીવનને અનુકૂળ આવે એવું તાપમાન જળવાઈ રહે છે. તેથી પૃથ્વી પર વાતાવરણને કારણે દિવસ અને રાત્રિના તાપમાનમાં એટલો બધો મોટો તફાવત સર્જાતો નથી. તમને ખબર છે દિવસનું તાપમાન તમે જુઓ તો નોર્મલી દિવસનું તાપમાન આપણું કેટલું જોવા મળશે? અઠ્યાવીસ અંશ સેલ્સિયસથી માંડીને તમે પાંત્રીસ સુધી જોવા મળશે. ઉનાળો હશે તો વધારે થઈ જશે. એમ રાત્રિનું તાપમાન જોવા જાવ તો વધીને વધીને વીસ બાવીસ સુધીનું જોવા મળશે. તો આમ તાપમાનમાં આટલો બધો મોટો તફાવત સર્જાતો નથી. તેથી માનવ પોતાનું અનુકૂલન શું કરી શકે છે? સાંધી શકે છે. પરંતુ ચંદ્ર અને પૃથ્વી આ બંને સૂર્યની સમાન અંતરે આવેલા છે. ચંદ્ર અને પૃથ્વી બંને સૂર્યથી સમાન અંતરે છે. પણ તમે જોવા જાઓ ને તો આપને એમ થશે કે ચંદ્ર છે એ પૃથ્વી બંને સમાન અંતરે છે તો બંનેનું તાપમાન સરખું હોવું જોઈએ. પણ ચંદ્રની સપાટી પર તાપમાન અલગ છે, કારણ કે ત્યાં વાતાવરણ છે નહીં. પૃથ્વી પર વાતાવરણનું આવરણ છે એમ ચંદ્ર ઉપર વાતાવરણનું આવરણ નથી આવેલું. ત્યાં તમે જોવા જાઓ તો જો આપણે કીધેલું છે ચંદ્ર પર રાતનું તાપમાન માઇનસ એકસો નેવુંથી લઈને એકસો દસ સુધીનું થાય છે. આમ તાપમાનમાં ઘણો મોટો તફાવત છે એ શું થાય છે? સર્જન થાય છે. તો આબોહવાના નિયંત્રણમાં આ થઈ ગયો વાતાવરણનો ફાળો. ત્યારબાદ હવે અગત્યનું શરૂ થાય છે બધું કે વિસ્તૃત માહિતી સમજાવો હવાની ગતિ, કે હવાની ગતિના લીધે કેવા કેવા પવનો ઉદ્ભવે છે, દરિયાઈ પવનો કેવા હોય, જમીનમાં પવનની લહેર કઈ રીતના ઉદ્ભવે છે, એનો અભ્યાસ છે. તો જોઈએ હવાની ગતિ. ગરમ દિવસ પછી સાંજના સમયે પવનની ઠંડી લહેરથી અને ગરમ હવામાન અમુક દિવસો પછી વરસાદથી આપણને શું મળે છે? રાહત મળે છે. આપણને ખબર છે કે ઉનાળા દરમિયાન આખો દિવસ ગરમી પડેલી હોય, પણ રાતના સમયે આપણે બધા ટેરેસ ઉપર સુવા જઈએ એટલે આપણને ખબર છે કેવું વાતાવરણ કેવું હોય છે, ઠંડુ હોય છે. એ રીતના કહેવા માગે છે કે ગરમ દિવસ પછી સાંજના સમયે પવનની ઠંડી લહેરથી અને ગરમ હવામાન અમુક દિવસ પછી ડાયરેક્ટ શું આવે છે? વરસાદ. આ ઘટનાઓ છે એ બધી વાતાવરણની વાયુના ગરમ થવાથી અને તેનું પાણીનું વરાળમાં રૂપાંતરણ થવાથી થાય છે. એમાં પહેલું છે પવનની લહેરોનું સર્જન, કે પવનની લહેરો છે, આપણે પવન જોરથી ફૂંકાય છે, એ ફૂંકાવાનું કારણ શું છે અને આ પવનનું સર્જન કઈ રીતના થાય છે? તો જોઈએ કે જ્યારે સૂર્યના કિરણો પૃથ્વીની સપાટી પર પડે છે ત્યારે અમુક કિરણોનું જમીન અને જળાશયો દ્વારા શોષણ થાય છે. ખબર છે આપણને કે સૂર્ય છે એના જે તેજ કિરણો છે એ પૃથ્વીની સપાટી સુધી આવે ત્યારે એ સુધીમાં એને ઘણું બધું અંતર કાપવું પડે છે. આ અંતરમાં જેટલું કપાઈને આવે એટલું એનું શું થઈ જાય છે? તો આ સૂર્યના કિરણો એટલા બધા ધીમા પડી જાય છે. છતાં એ જમીન ઉપર જે કિરણો પડે, અમુક કિરણો જળાશયના પાણીમાં પડે તો અમુક કિરણો શોષી લે છે અને બાકીના મોટા ભાગના વિકિરણોનું જમીન અને જળાશયો દ્વારા શું થાય છે? પરાવર્તન. પરાવર્તનની વ્યાખ્યા એટલે કે ભટકાઈને પાછું ફરવું. એટલે અમુક કિરણો છે એ ભટકાઈને ક્યાં ફરે છે? પાછા ફરે છે. અને પાછા ફરે એટલે કે જમીનથી થોડા ઘણા ઉપર જાય છે. ઉપર જાય એટલે કિરણો ગરમ હોવાના, એટલે ત્યાંની હવાને પણ શું કરશે? ગરમ કરે છે. પરિણામે હવામાં શું થાય છે? એક પ્રકારનું બદલાવ આવે છે અને પવન સ્વરૂપે શું પામે છે? નિર્માણ પામે છે. ખબર પડી કે નહીં પવન કઈ રીતના ઉદ્ભવે? સૂર્યના કિરણો છે એ જમીન અને જળાશયો ઉપર પડે તો અમુક કિરણોનું જમીન અને જળાશયો શું કરી લે છે? શોષણ કરી લે છે. જ્યારે અમુક કિરણો મોટા ભાગના એવા છે એ પાછા ફેંકાય છે અને પાછા ફેંકાય એટલે તેની ઉપરની હવાને ગરમ કરશે, જેના લીધે હવામાં હલચલ થશે, જેના લીધે પવનનો ઉદ્ભવ થાય છે. આ પવન ઉત્પન્ન થવા માટે તમે જુઓ તો એમાં બે પ્રકારના પવન ઉદ્ભવ થાય, દરિયાઈ પવન અને જમીનના પવનો. કયા કયા પ્રકારના પવનો છે? દરિયાઈ પવન અને જમીનના પવનો. એમાં દરિયાઈ પવનમાં જુઓ કે દિવસ દરમિયાન સમુદ્ર પરની હવા કરતાં જમીન પરની હવા વધુ ઝડપથી ગરમ થાય છે. દિવસ દરમિયાન તમને ખબર છે કે સમુદ્ર પરની જે હવા હોય એની કરતાં જમીનની હવા કેમ ગરમ થાય? કારણ કે જમીન વધારે તપવાનું છે, તો જમીન તપશે એટલે આપણને લૂ જેવું લાગે છે કે નહીં? આમ ગરમીના સમયમાં જમીન છે એ વધુ ગરમ થશે. તેમજ આ ગરમ હવા ક્યાં ચડે? તો ગરમ હવા એટલે હલકી હવા હોય. કેવી હોય? હલકી, એટલે ઉપર તરફ દબાણ કરે છે. એટલે આ ગરમ હવા ઉપર તરફ ઉઠે છે. આથી જમીન પર ઓછા દબાણનો વિસ્તાર શું થાય છે? ઉત્પન્ન થાય છે. ગરમ હવા, હલકી હવા અને દબાણ કેવું હોય એનું? ઓછું હોય છે.
તેમજ સમુદ્ર પરની હવા ધીમેથી ગરમ થતી હોવાથી ત્યાં દબાણ કેવું સર્જાય છે? વધારે સર્જાય છે. ખબર પડી કે નહીં? જમીન અને સમુદ્ર પરનો દરિયાઈ પવનો કઈ રીતના ઉદ્ભવે? તો જમીન પર છે તો જમીન ગરમ વધારે થશે, તો ગરમ વધારે થશે એટલે ત્યાંની હવા હલકી બનશે, એટલે ત્યાં દબાણ કેવું સર્જાય છે? ઓછું સર્જાય છે. જ્યારે સમુદ્રનું પાણી ધીમે ધીમે ગરમ થાય છે એટલે ત્યાં દબાણ કેવું સર્જાય છે? વધુ સર્જાય છે. એટલે દબાણનો તફાવત થયો, એક બાજુ ઓછું દબાણ છે, એક બાજુ વધુ દબાણ છે. આથી હવાની ગતિ વધારે દબાણ ધરાવતા વિસ્તારથી ઓછા દબાણ તરફ શું કરે છે? ગતિ કરે છે. અને આ બધો જે પવન લહેરાય એને આપણે શું કહીએ છીએ? દરિયાઈ પવન કહીએ છીએ. અને હંમેશા દિવસ દરમિયાન સર્જાતો દરિયાઈ પવનની દિશા સમુદ્રથી ક્યાં હોય છે? જમીન તરફ હોય છે. ક્યાંથી હોય છે? સમુદ્રથી ક્યાં હોય છે? જમીન તરફ હોય છે. કારણ કે ખબર છે વધારે દબાણ હોય ત્યાંથી ક્યાં આવે? ઓછા દબાણ તરફ આવે. એટલે આપણને ખબર છે, તમે કોઈ પણ ડુમસના દરિયા કિનારે, ગોવાના દરિયા કિનારે, કોઈ પણ જગ્યાએ દરિયા કિનારે તમને બેઠા એટલે તમને ઠંડી પવનની લહેર આવે. શું કામ? કારણ કે ત્યાં બધા કેવા પવનો હોય? દરિયાઈ પવનો હોય. જ્યાં તમે બેઠા છો ત્યાં હવાનું દબાણ ઓછું છે અને જ્યાંથી પવન આવી રહ્યો છે ત્યાં દબાણનું હવાન કેવું છે? વધારે છે. તો આ બાજુ જમીનનો પવનનું લહેર, તો આનાથી અપોઝિટ ને ઉલટું. જો રાત્રિ દરમિયાન કે રાત્રે જમીન તેમજ સમુદ્ર બંને શીતળ થાય છે. રાત્રે શું થાય છે? જમીન તેમજ સમુદ્ર બંને શીતળ થઈ જાય છે, પરંતુ પાણી કરતાં જમીન વધુ ઝડપથી ઠંડી થઈ જાય. આપણને ખબર છે રેતી માટી છે એ વધુ ઝડપથી ઠંડી થશે. આથી જમીન પરની હવા સમુદ્રના પાણી પરની હવા કરતાં વધુ શીતળ છે, એટલે ત્યાં દબાણ કેવું હશે? ઓછું હશે. જેમ રાત્રિના દરમિયાન જમીનના પવનોની દિશા એ જમીનથી ક્યાં હશે? સમુદ્ર તરફ. આનાથી ઉલટું થઈ ગયું, જમીન ઉપર દબાણ કેવું થઈ ગયું? વધારે. દરિયામાં પાણીમાં દબાણ કેવું થઈ ગયું? ઓછું. એટલે ક્યાંથી જશે કે હવા ક્યાં જાય? તો વધારે દબાણથી ક્યાં જાય? ઓછા તરફ ગતિ કરશે. આમ હવાની ગતિ એ તાપમાન અથવા દબાણના તફાવતને લીધે ઉત્પન્ન થાય છે અને પવન ઉદ્ભવે છે. અને જ્યાં બે જગ્યા વચ્ચે દબાણનો તફાવત હોય ત્યાં હવા ઊંચા દબાણવાળા વિસ્તારથી ક્યાં જાય? નીચા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે. ખાસ યાદ રાખશો, હવા ક્યાંથી ક્યાં જાય? તો ઊંચા દબાણવાળા વિસ્તારથી ક્યાં જાય? નીચા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. આ થઈ ગયું કયું? તો પવનની લહેરોનું સર્જન કેવી રીતના થાય અને બે પ્રકારના પવનો, દરિયાઈ પવન અને બીજું કયા પવનો છે? જમીનના પવનો છે. ખૂબ જ અગત્યનો સવાલ છે, તો તમને નીચે આકૃતિમાં પણ દેખાય છે. દરિયાની હવા ઠંડી હવા, જમીનની હવા ગરમ હવા અને પવનની દિશા તો સમુદ્રથી ક્યાં છે? જમીન તરફ. અહીંયા તમે જુઓ ઉલટું છે.
ઠંડી હવા છે એ કેવી છે? જમીન પાસેની છે. દરિયાનું જળ ગરમ હવા, આથી જમીનથી ક્યાં જાય છે? સમુદ્ર તરફ જાય છે. ખબર પડી કે નહીં? તો આ થઈ ગયા બે પ્રકારના પવનો. કયા કયા પવનો થઈ ગયા? દરિયાઈ પવન અને જમીનના પવનો. ત્યારબાદ આ બધા કારણોના આધારે છે તટીય ક્ષેત્રોમાં વિસ્તારમાં દિવસ દરમિયાન નીચા અને રાત્રિ દરમિયાન ઊંચા દબાણ ક્ષેત્રો શા માટે સર્જાય છે? તેનો જવાબ એક જ છે કે જમીન ઝડપથી ગરમ થાય છે એટલે ત્યાં હવા ગરમ છે એટલે ઉપર તરફ, અને નીચા દબાણ ક્ષેત્ર અને રાત્રિ દરમિયાન આ રીતના સર્જન થાય છે. ત્યારબાદ હવે દસમો સવાલ છે, એ ખૂબ જ અગત્યનો છે કે વાદળો કેવી રીતે બંધાય છે અને વરસાદ કેવી રીતના થાય છે. આપણને બધાને નાના હતા ત્યારે એવું શીખવાડેલું હતું કે ઉનાળાની ઋતુમાં જે પાણી હોય એ બધા પાણીનું બાષ્પીભવન થઈને ઉપર ચડે અને એ બાષ્પીભવન થઈને ઉપર ચડેલું પાણી ત્યાં ઠરાય, ઠરીને ટીપા સ્વરૂપે ક્યાં પડે? નીચે પડે. એવું જ કાંઈક છે કે કઈ રીતના વાદળો બંધાય અને વરસાદ કઈ રીતના પડે. જુઓ પહેલો મુદ્દો, પૃથ્વી પરના જળ સ્ત્રોતોમાં દિવસના સમયે પાણીનો ભાગ ગરમ થાય છે. પૃથ્વી પરના જળ સ્ત્રોતો છે એમાં દિવસ દરમિયાન આપણને ખબર છે સૂર્યના તાપને લીધે પાણી શું થાય છે? ગરમ થાય છે. ત્યારે ખૂબ વધારે માત્રામાં પાણીની શું બને? બાષ્પ. બાષ્પ એટલે કે પાણીનું વરાળમાં થવું, રૂપાંતરણ થવું. આ બાષ્પ હવામાં શું થાય છે? ઉપર ચડે છે. દિવસ દરમિયાન પાણી ગરમ થશે અને પાણી ક્યાં ચડશે? ઉપર ચડશે. અને ઉપર ચડે એટલે શું થાય છે? બાષ્પ હવામાં વહે છે. પાણીની બાષ્પ કેટલીક માત્રામાં વિવિધ પ્રકારની જૈવિક ક્રિયાઓને કારણે શું થાય છે? વાતાવરણમાં જાય છે. પાણીની બાષ્પ છે એ કેટલીક ક્રિયાઓ એવી થાય છે જેને લીધે વાતાવરણમાં ભળે છે. આમ સૂર્ય ઉષ્માથી હવા પણ ગરમ થાય છે અને આ ગરમ હવા પાણીની બાષ્પને લઈને ક્યાં જાય છે? ઉપરની તરફ જાય છે. સૂર્ય ઉષ્માને લીધે હવા પણ ગરમ થાય અને હવા હલકી બને એમ ક્યાં ચડે? ઉપર ચડે. એ જ્યારે ઉપર ચડતી હોય ને ત્યારે ત્યારે આ પાણીની વરાળની જે બાષ્પ હોય ને એને સાથે લઈને શું થાય છે? ઉપર જાય છે. અને જેમ જેમ ઉપર જતા જાય એમ હવા ઉપર તરફ ઉઠે તેમ તેનું વિસ્તરણ થતાં તે કેવી પડે છે? ત્યાં ઠંડી પડે છે. જેમ જેમ હવા ઉપર તરફ જતી જાય તેમ શું થાય છે? એનું વિસ્તરણ થતાં એ ઠંડી પડે છે. અને ઠંડી હવામાં રહેલી પાણીની બાષ્પ નાના બિંદુઓમાં શું થાય છે? ફેરવાય છે. ઠંડી હવામાં રહેલી પાણીની બાષ્પ છે એ નાના બિંદુઓમાં ફેરવાય છે. તેમજ હવામાં તરતા ધૂળના રજકણો અને અન્ય દ્રવ્યો પાણીના નાના બિંદુઓની તેમજ ફરતે શું થાય છે? એકત્રિત થાય છે. જો તમને સમજણ ન પડે તો હજી એક વખત કહી દઉં. ઠંડી હવામાં પાણીની બાષ્પ છે ને એ ઉપર જાય એટલે એ પાણીની બાષ્પ છે એ ઠંડી પડે. આપણને ખબર છે વરાળ ઠંડી પડે એટલે પાછા પાણી બનવાનું છે, તો એ જ કહેવા માગે છે.
કે ઠંડી હવામાં રહેલી પાણીની બાષ્પ એ નાના નાના બિંદુમાં ફેરવાણી અને હવામાં તરતા ધૂળના રજકણો અને અન્ય દ્રવ્યો એ પાણીના નાના નાના બિંદુઓને તેની ફરતે શું કરે છે? એકત્રિત કરે છે અને મોટા પ્રમાણમાં બિંદુઓ ભેગા થઈ જાય એટલે વાદળની રચના થાય છે. હવે આ વાદળો બંધાઈ ગયા. હવે વાદળ બંધાઈ જાય એટલે શું થશે? તો વરસાદ પડવાની ક્રિયા હવે શરૂ થશે. જો કે હવામાં વાદળ બંધાવાની ક્રિયા થઈ ગઈ તો ત્યારબાદ શું થશે? તો વાદળ બંધાઈ ગયા બાદ અહીં મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં બિંદુઓ છે એ એકત્રિત થઈ ગયા, વાદળ બંધાઈ ગયા. હવે પાણીના નાના નાના બિંદુઓમાં સંઘનનની પ્રક્રિયા થશે. સંઘનન એટલે આપણને ખબર છે, વાયુ બધું ગેસ એ પ્રવાહીમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયા, એટલે એને શું કહેવાય? સંઘનન. તો પાણીના બિંદુઓનું વજન કેવું હોય? તો એ વધારે હોય, એટલે એ જમીન તરફ ગુરુત્વાકર્ષણ બળના લીધે શું થાય છે? એનું આકર્ષણ જોવા મળે છે. અને ક્યારેક હવાનું તાપમાન ખૂબ ઓછું હોય ત્યારે આ ટીપા છે એ જામી જાય છે. અને આપણને ખબર છે ટીપા જામી જાય એટલે કના સ્વરૂપે પડે? બરફ સ્વરૂપે પડે છે, જેને આપણે કઈ વર્ષા કહીએ છીએ? હિમવર્ષા કહીએ છીએ. આપણને ખબર છે ભારત દેશમાં તમે જુઓ, આપણે ગુજરાતવાળો વિસ્તાર છે, મહારાષ્ટ્રનો વિસ્તાર છે, આ બધા એમાં વરસાદ સ્વરૂપે પડે. જ્યારે ઉપર તમે જુઓ જમ્મુ કાશ્મીરવાળો વિસ્તાર છે, શિમલા મનાલી છે, એમાં કરા સ્વરૂપે હિમવર્ષા પડે છે, કારણ કે તાપમાન અલગ અલગ છે એટલે ત્યાંના વાદળો છે એના ટીપા બાજી જતા હશે એટલે કે ઘન સ્વરૂપે પડે છે, અહીંયા પ્રવાહી સ્વરૂપે પડે છે. તો આ રીતના વાદળ બનવાની ક્રિયા અને વરસાદ કેવી રીતના પડે, તો આખો એનો ચાર્ટ આપેલો છે અહીંયા. સૌ પ્રથમ પાણી ગરમ થયું એટલે બાષ્પીભવન થઈને ક્યાં પડ્યું? ઉપર ચડ્યું. ઉપર ચડ્યું એટલે એના પાણીના ટીપાના વાદળો બંધાણા. વાદળો બંધાયા બાદ સંઘનન પ્રક્રિયા અને ત્યારબાદ વરસાદ સ્વરૂપે ક્યાં આવે? નીચે આવે. આને આખું જળ ચક્ર કહેવાય. કયું ચક્ર કહેવાય? જળ ચક્ર. તો આજે આપણે એટલું રાખીએ. આવતા લેક્ચરમાં આપણે હવાના પ્રદૂષણથી અભ્યાસ કરીશું, જે પ્રદૂષણો ખૂબ જ સહેલા અને સરળ છે.